નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
બીજેપીના ઉમેદવાર વિનોદ ચાવડાએ આદિપુર મધ્યે પ્રચાર કાર્યાલય ખુલ્લું મૂક્યું. મતદાનની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ હવે રાજકીય પક્ષો પણ રાત દિવસ ઉજાગરા કરતા થઈ ગયા છે અને ચૂંટણીમાં ઉભેલા ઉમેદવારો દ્વારા પ્રચાર અને પ્રસાર માટે ઠેર ઠેર મધ્યસ્થ કાર્યાલયો શરૂ થઈ રહ્યા છે. kutch Lok Sabha સીટના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના પ્રચાર માટે વધુ એક કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું. પૂર્વ કચ્છમાં bhachau અને ત્યારબાદ આદિપુર ખાતે kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદના હસ્તે મધ્યસ્થ કાર્યાલય શરૂ કરાયું હતું, જેમાં gandhidham મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો અને ટેકેદારો સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે kutch Lok Sabha સીટના ઉમેદવાર એવા વિનોદ ચાવડાએ પોતાના પ્રત્યાઘાત આપતા જણાવ્યું હતું કે લોકો સાતમી મેની ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહ્યા છે. જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો યોજાય છે ત્યાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીને જોતા દરેક નાગરિક રાષ્ટ્રનો વિકાસ ઈચ્છી રહ્યું હોય તેવો માહોલ દેખાઈ રહ્યો છે. તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું કે કચ્છમાં તેમને પ્રચંડ બહુમતીથી ચૂંટીને લોકસભામાં મોકલવા લોકોમાં થનગનાટ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.